ખેડૂત એક એકરમાં કેટલું કમાઈ શકે? મોટાભાગે કોઈની પાસે એનો ચોક્કસ જવાબ નથી. પણ હા, એ કમાણી ખેડૂતને લાખોપતિ તો નથી જ બનાવતી, એ વાત સ્પષ્ટ છે. પણ અમારો એક પ્રયાસ જેમાં તમારા સુધી એવી ખેતી વિશે માહિતી પહોંચાડવી છે જેમાં આર્થિક ઉપાર્જનની તકો રહેલી છે. આજે વાત કરીશું કોકોનટ ફાર્મિંગ એટલે કે આપણી નદી કિનારે નાળિયેરીની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. નદી કિનારે નાળિયેરી એ ગીત છે, પણ નાળિયેરની ખેતી ખાલી નદી કિનારે જ થાય કે પછી ત્યાં જ ખેતર હોવું જોઈએ એ જરૂરી નથી. નાળિયેરીમાં પણ ખાસ ડીજલ સંપૂર્ણા નાળિયેર વિશે વાત કરવી છે. પહેલા સમજીએ કે ડીજય સંપૂર્ણા શું છે. ડીજય એ પશુપાલન અને કૃષિ ક્ષેત્રમાં કામ કરતી 50 વર્ષ જૂની સંસ્થા છે. નાના ખેડૂતોને ગરીબીમાંથી બહાર કાઢીને સારી જીવનશૈલી તરફ લઈ જવા એ એમનું લક્ષ્ય છે અને એટલે જ ડેવિડ લોબોએ 1983થી સંશોધનની શરૂઆત કરીને વર્ષોની મહેનત પછી ડીજે સંપૂર્ણા બ્રીડના નાળિયેરની ખેતી એ લઈને આવ્યા છે. એની પેટન્ટ એમણે લીધી છે અને એનાથી પરિણામ એ મળ્યું કે ઓછામાં ઓછી કિંમતની ખેતી અને વધારેમાં વધારે પ્રોડક્શન. ખેડૂતો માટે કમાણીની સારી તકવાળી આ ખેતી છે. આ 7 કારણો છે જેના થકી ડીજે સંપૂર્ણાને એ બાકીની પ્રોડક્ટ્સ કરતાં અલગ બનાવે છે. પહેલું, ઉચ્ચ ઉત્પાદન ક્ષમતા. ડીજે સંપૂર્ણા બ્રીડ દર વર્ષે પ્રતિ વૃક્ષ 200થી 300 નાળિયેર આપે છે, જે અન્ય બ્રીડની સરખામણીએ 3થી 4 ગણા વધારે છે. સામાન્ય રીતે 60થી 100 નાળિયેર આવતા હોય છે. બીજું કે ઓછામાં ઓછા સમયમાં ઉત્પાદન. ડીજે સંપૂર્ણા બ્રીડમાં ફ્લાવરિંગ એટલે કે ફૂલ આવવાની પ્રક્રિયા છે એ ત્રીજા વર્ષથી શરૂ થઈ જાય છે. બાકીની બ્રીડમાં આ પ્રક્રિયા લગભગ 6 વર્ષ જેટલો સમય લેતી હોય છે અને ખેડૂતોને વધારે લાંબો સમય ઉત્પાદન માટે રાહ જોવી પડે છે. ત્રીજું, ઉચ્ચ ગુણવત્તા અને માત્રા. ડીજે સંપૂર્ણાના નાળિયેરમાં પ્રતિફળ અંદાજે 500 ml નાળિયેરનું પાણી નીકળતું હોય છે, જે અન્ય બ્રીડમાં લગભગ 200 ml જેટલું મળે છે. ચોથું, એના કોપરાનું વજન 250 ગ્રામ હોય છે. બાકીમાં એ લગભગ 125 ગ્રામ જેટલું હોય છે, એટલે આમ તમે સરખામણીએ જુઓ તો એ ડબલ હોય છે, બમણું હોય છે. ડીજે સંપૂર્ણાના કોપરામાં તેલની માત્રા 68% હોય છે, જ્યારે અન્ય બ્રીડમાં તે ફક્ત 65% હોય છે. પાંચમું અને બહુ વધારે કે ઉત્પાદનમાં વધારો હોય છે. પ્રતિ એકર લગભગ 17,500 નાળિયેર એક વર્ષમાં પેદા થઈ શકે, જ્યારે બાકીની બ્રીડમાં લગભગ એ 5,600 નાળિયેરનું જ ઉત્પાદન હોય. છઠ્ઠું છે, પ્રતિ વર્ષ એક એકરમાં કોપરાનું ઉત્પાદન 3,675 કિલો થાય, જ્યારે અન્ય બ્રીડમાં તે ફક્ત 700 કિલો જ થાય. અને સાતમું, ડીજે સંપૂર્ણાથી પ્રતિવર્ષ પ્રતિ એકર 2,499 કિલોગ્રામ તેલ નીકળે છે, જ્યારે બાકીની બ્રીડમાં તે ફક્ત 455 કિલોગ્રામનું ઉત્પાદન આપે છે. ડીજેના બીજા પણ ઘણા બધા ફાયદા છે, જેમ કે વિવિધ પ્રકારની આબોહવાને અનુકૂળ છે, ઓછા પાણીમાં થાય છે અને નાળિયેર સ્વાદ અને પોષણ વધારે આપતા હોવાથી માર્કેટમાં ડિમાન્ડ વધારે હોય છે. ડીજે સંપૂર્ણા પરના બાકીના પ્રશ્નો, જેમ કે ખેતી કર્યા પછી નાળિયેર વેચવાના ક્યાં, ખેડૂતોને કેટલો ને કેવો ફાયદો, ખેડૂતો એમનો સંપર્ક કેવી રીતે કરી શકે, બનાસકાંઠા કે કચ્છ જેવા વિસ્તારોમાં સરખામણીએ સૂકા પ્રદેશોમાં શું આ ખેતી થઈ શકે?
આ પ્રશ્નો અમે પૂછ્યા ડીજે સંપૂર્ણાના સંજુબેન અને લખધીરભાઈને.
कोकोनट मतलब कोस्टल बेल्ट का प्लांट, लेकिन जब हमने यहाँ पे इनके इनलैंड मतलब जो प्लेन सरफेस है, जो कोस्टल बेल्ट से काफ़ी अंदर की तरफ एरियाज़ है, वहाँ भी हमने देखा ये प्लांट उतना ही अच्छा रिजल्ट दे रहा है। तो उसके बाद हमने डिसाइड किया कि ओके, हम लोग क्यों ना बनासकांठा और दूसरे जो हमारे रीजन्स हैं उसके अंदर भी फार्मर्स को ये वैरायटी प्रोवाइड करवाएं। ये फर्स्ट ऑफ ऑल तो हम डायरेक्टली ऐसे नहीं कह सकते हैं कि ये कॉन्ट्रैक्ट फार्मिंग है, because ये फार्मर जो है वो प्लांट लेते हैं, प्लांट लगाने के बाद में 3 ईयर तक हम लोग उसको पूरा एक टेक्निकल सपोर्ट प्रोवाइड करते हैं, जिसके लिए डीजे फार्म की तरफ से एक एप्लीकेशन ऑलरेडी डेवलप किया हुआ है, जिसमें और दूसरा है कि जो भी प्लांट आता है उस पर एक होलोग्राम ऑलरेडी रहता ही है, मीन्स अश्योरिटी की सही प्लांट जो है वो फार्मर के पास पहुंचे। उसके बाद जो ऐप बना हुआ है उस ऐप के अंदर वो फार्मर का रजिस्ट्रेशन हो जाता है, लोकेशन ऐड हो जाती है और नंबर लाइक कितने उसने प्लांट्स लगाए हैं, कब लगाए हैं, वहाँ से लेके 3 साल तक पूरा गाइडेंस जो है वो उसको मिलता है। से फॉर एग्जांपल फार्मर को लगता है कि नहीं आज मेरे प्लांट में कुछ प्रॉब्लम दिख रहा है या उसकी लीव्स थोड़ा सा डल दिख रही है, वो अगर फ़ोटो क्लिक करके और ऐप में रखेगा, विद इन 24 आवर्स उसको सॉल्यूशन मिल जाता है। अगर रिक्वायर होती है तो हमारी जो टीम है वो वहाँ पे पर्सनल विजिट भी करती है और उसको गाइडेंस भी देती है। तो इस तरह से हम फार्मर्स का, क्योंकि हमारा मेन मोटिव ये नहीं है कि वो सिर्फ प्लांटेशन कर दे, हमारा मोटिव ये भी है कि प्लांटेशन करे, सक्सेसफुल जाए, जो प्रोड्यूस आएगा फार्मर फ्री है मार्केट में सेल करने के लिए। लेकिन इन केस जैसे आपने बोला कि आफ्टर 3 ईयर क्या, क्योंकि ये तीसरे साल से अपना फ्रूटिंग देना शुरू कर देता है, तो हम लोग इसके लिए हमारा प्लानिंग है कि हम आने वाले टाइम के अंदर एक प्रोसेसिंग यूनिट बनासकांठा के अंदर एस्टेब्लिश कर रहे हैं, ताकि कि जो फ्रूट है नारियल का, इसके जो बाय प्रोडक्ट्स है, जैसे कि हम वैल्यू एडिशन में जाएंगे तो इसमें कोकोनट वर्जिन ऑयल जिसकी आज बहुत डिमांड है, हम वो इसमें प्रोड्यूस कर सकते हैं। इसका जो नीरा निकलता है, एक सैप निकलता है, आप उसकी शुगर बनती है, उस शुगर की भी बहुत ज़्यादा डिमांड है और स्पेशली अगर शुगर पेशेंट्स है वो भी उसको यूज़ कर सकते हैं। तो इस तरह के जो वैल्यू एडेड प्रोडक्ट्स है वो हम थर्ड ईयर ऑनवर्ड्स फार्मर्स के साथ में टाई अप करके एंड then उसके अंदर प्रोसेसिंग का उनको बेनिफिट दिलवाएंगे।
જો બેન, પ્રથમ તો હું તમને એવું કહીશ કે બનાસકાંઠા એવો જિલ્લો છે ને કે કોઈ પણ નવી વસ્તુ એક્સેપ્ટ કરવામાં મોખરે છે, ચાહે એ ડ્રીપ ઇરિગેશનમાં હોય. થોડા જ સમય પહેલાં, દસેક વર્ષ પહેલાં તમે જોયું હોય તો દાડમની ખેતીમાં શરૂઆતમાં ભાવનગર જિલ્લો પ્રથમ આવતો હતો, પણ અત્યારે બનાસકાંઠા જિલ્લો ફર્સ્ટમાં છે. એવી રીતે બનાસકાંઠાના ખેડૂતો નવી વસ્તુને તો પહેલી જ પસંદ કરશે, એટલે એમને વિશ્વાસ છે. આમ તો એક નાળિયેરીના રોપાની કિંમત 750 રૂપિયા છે અને પ્રતિ એકર એક એકરમાં 70 રોપા આવે છે, એટલે ખેડૂતોને અંદાજિત 30થી 32 હજાર રૂપિયાનો એક એકરનો ખર્ચ થાય.
અપેક્ષા રાખીએ કે ખેડૂતોને આ માહિતી કામે લાગે. આ પ્રકારના બીજા ઇનોવેટિવ રસ્તા અને એની માહિતી પણ અમે તમારા સુધી સતત પહોંચાડતા રહીશું. આ પ્રયત્ન પ્રાથમિક દ્રષ્ટિએ ઉપયોગી લાગતી બાબતો ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. પોતાનો નિર્ણય, પોતાની ખેતીને લગતો નિર્ણય ખેડૂતોએ જાતે કરવાનો છે. નમસ્કાર.